જય માં ભગવતી શ્રી રાંદલ. સેવંત્રાવાળા માં રાંદલમાં જેના દર્શન કરવા લઈ જાઉં છું. એમનું મંદિર છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા. રવિવારે ખાસી એવી ભીડ હોય છે. જય માં ભગવતી શ્રી રાંદલ. એનું મંદિર છે. કાચના દરવાજા હોવાથી અત્યારે બહુ ક્લીન દેખાતું નથી. સાંજે દર્શન કરાવીશ. એની પ્રદક્ષિણા ફરવાની ચારે બાજુ. જય માં રાંદલ. સાંજે હું તમને આરતીના દર્શન કરાવીશ. જય માં રાંદલ. આપણે આ મા ભગવતી શ્રી રાંદલમાના મંદિરના પાછળનું લુક છે. પાછળ નદી છે, આ ડેમ છે. જોવો, ઝૂમ કરીને બતાવું. આ પીપળેશ્વર મહાદેવ છે, નદી છે. આ પીપળેશ્વર મહાદેવનું મંદિર છે નાનું. આ વસંત ઋતુને લીધે પાન ખરી ગયા છે. પાછળનો સીન છે માતાજીનો. ભણવા થઈ ગયું છે, ભણવા જાય છે અને એક્ઝામ છે. તારી તારી એક્ઝામ ચાલુ થાય છે ને આજથી? હા, તો જવું ને ભણવા? જાઓ ભલે, હાલો.
પપ્પા, ઝાડુ કાઢી નાખજો ને, મને કાંટા લાગે.
કાંટો લાગે છે? હા, ધ્રુવીબેન એમ કહે છે કે આ ઝાડુ કાઢી નાખજો પપ્પાને, કાંટો લાગે છે. અમે જો આ કાંટા છે, બિચારીની વાતે સાચી, જ્યાં કાંટા છે એ લાગે છે. કાંઈ વાંધો નહીં, આપણે આ ઝાડવાને છે ને રિમૂવ કરી નાખશું. અહીંથી કાઢીને આપણી વાડીઓ આવી જવું, આવી જવું ને? હે, ચાલો, ઓકે. તો આખરે મિત્રો આ ટાંકીને તોડી નાખી છે. અમારા ધ્રુવીબેન એમ કહેતા હતા કે અમને આનો કાંટો લાગે છે, પપ્પાને ઝાડુ કાઢી નાખજો. તો જ્યાં ટાંકી હતી એ તોડી નાખી છે. અને હું વિચારું છું આને આવી રીતની વાડી આપણે લઈ જવું છે, કેવી રીતે લઈ જવાય. અને અહીંથી લઈને વાડીએ જઈને વાવવાનું છે આપણે. જોઈ લ્યો આની મૂળઝાડ જોઈ લ્યો, કેટલી મૂળઝાડ ઉઠવાનો સમય નથી થયો.
સૂતી છે. બે મહિનાને વીસ દિવસની થઈ છે. કૃપા નામ રાખ્યું છે. ઉઠશે એટલે તમને એનો શૂટ કરીને બતાવીશ સીન કે ઘોર નિંદ્રામાં સૂતી છે. આ કેટલી ક્યુટ છે જો.
મિત્રો, અમારા ધ્રુવીબેનને કાંટો લાગતો હતો તો ઓલું ઝાડું કાઢી નાખ્યું છે અહીંથી, અને એની ધૂળ આ બધું વેરવિખેર થઈ ગયું છે. અમારા જો મેડમ ગરમ થઈ ગયા છે કે આ બધું મારે તો કરવું ને હવે. જો આ બધું જો જેમ આવે એમ પડ્યું છે. જો આ ધૂળ છે, માટી છે, કોથળીમાં ભરે છે, એ મૂકી દે. પછી આનું શું કરીશ? બીજા ઝાડવામાં નાખીશ ને?
હા.
જો ઝાડવાના થોડાક શોખીન છે, જ્યાં પાછળ છે બધે વાળવેલા. પછી આમાં કુંડિયામાં માટી નાખી દેશે એ. ફાઇનલી દોસ્તો, કૃપાબેન ઉઠી ગયા છે. જો અત્યારે રમે છે એ. અમારી અહીંથી મોટી દીદી હીરુબેન રમાડે છે એને. હીરુ, રમાડશો ને બેન? કૃપાને રાખશો ને? કેવી રીતે રમાડીશ? હે, ઢીંગલીથી રમાડીશ. તો કૃપાબેન અમારી ઢીંગલીથી રમે છે. જુઓ આ ઢીંગલી કૃપાબેન. જો જો કૃપા જો જાગી ગયા છે. બે મહિનાને વીસ દિવસની થયા છે. જો તો આપણે ધ્રુવીબેનને એમ કહેતા હતા કે આમાં પપ્પા ઝાડવામાં કાંટો લાગે છે, આ કાઢી નાખજો ને. તો આપણે એ ઝાડવું કાઢી નાખ્યું છે અને વાડીએ વાવી દીધું છે, જો પાણી પણ આપી દીધું છે. આપણે ધ્રુવીબેનને કાંટો લાગતો હતો, ધ્રુવીબેનને કાંટો લાગે એ હાલે કાંઈ ના હાલે. આપણે એ ઝાડને રિમૂવ કરીને જે આપણી વાડીએ વાવી દીધું છે, બરોબર કર્યું ને મેં? કોમેન્ટમાં જણાવજો. મારે ધાર્મિકબેન ને ધ્રુવીબેન એક્ઝામ દઈને આવી ગયા છે. તો ધાર્મિકબેન, શેનું પેપર હતું આજે?
ગુજરાતીનું.
ગુજરાતીનું, બરાબર છે. કેવું પેપર ગયું?
મસ્ત ન ગયું પપ્પા.
મસ્તીનું ગયું ને? ઓકે ઓકે, કોંગ્રેચ્યુલેશન બેટા.
Thank you.
બોલો બીજું કાંઈ?
પપ્પા, આજે શનિવારે તો શનિદેવના મંદિરે લઈ જાવ ને.
શનિદેવના મંદિરે જવું છે?
હા.
કઈ?
રૂંઢ છ વાગે.
અરે બે બટા, તડકો તો જાવ, તડકાનું જવાય.
છ વાગે જાઉં.
છ વાગે જવું છે શનિદેવના મંદિરે, શનિવાર છે એટલે.
હા. હા.
પેપર બધા સારા જાય એ માટે વીસ માર્ક બી છે ને?
હા.
ઓકે, હાલો, જો ટાઈમ હશે તો મારી દીકરીને લઈ જઈશ હો.
હા.
ઓકે. હા, તો આપણે શનિદેવના મંદિરે દર્શન કરવા અત્યારે જઈ રહ્યા છીએ. અહીંથી ધાર્મિક, ધ્રુવી અને હીરુ અમે જવાના છીએ શનિદેવના દર્શને. ધ્રુવીબેન, જવું ને?
હા.
ક્યાં જવાનું છે?
શનિદેવના મંદિરે.
શનિદેવના મંદિરે. હીરુબેન, આવવું ને બેન?
હા.
શનિદેવના મંદિરે, બરાબર.
હા.
હવે મિત્રો, હું લઈને જઈ રહ્યો છું અત્યારે ધાર્મિક, ધ્રુવી અને હીરુને ત્રણેયને લઈને શનિદેવના મંદિરે. એને હઠ લીધી છે તો લઈ તો જાવી જ જોઈએ, એમ હાલશે નહીં, નકર રિહાય છે. એ કહે છે કે જવું જ જોઈએ પપ્પા, લઈ જ જાઓ, લઈ જ જાઓ, લઈ તો જાવી જ જોઈએ. તો વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો, તમને હમણાં દર્શન કરાવું શનિદેવના. જય શનિદેવ.
પપ્પા, ફૂલ આવે જો. એ પપ્પા.
તો શનિદેવના મંદિરે અમે આવી ગયા છીએ. શનિદેવનું મંદિર છે, જય શનિદેવ. એની પાછળનું લુક છે બધું, જ્યાં બધા પબ્લિક દર્શન કરવા આવેલા છે. આ એનો લુક છે. જય શનિદેવ.
ગોપી.
ધ્રુવીબેન ને હીરુબેન દર્શન કરીને જો નીચે આવે છે, દર્શન કરી લીધા છે. હવે એને નાસ્તો કરવો છે, તરસ લાગી છે, ઉનાળો છે ને, પાણી પીવું પડે. ક્યારની હીરુ કહેતી હતી પાણી પીવું, પાણી પીવું. અમે પાણી પી લઈએ. જય શનિદેવ. તો શનિદેવની જગ્યા છે, આ બહુ મસ્ત છે, એક વખત આવ્યા જેવું છે. જય શનિદેવ. શનિદેવના દર્શન કરી લીધા ધ્રુવીબેન?
હા.
એવું કર્યા?
હા.
હવે હું નાસ્તો કરો છો? હવે જાવું ને ઘરે? તો આ બે શનિદેવના દર્શન કરી લીધા છે, નાસ્તો કરે છે, વેફર ખાય છે હીરુબેન. પછી હવે ઘરે જઈએ.
અમારી ચેનલ પપ્પાની લાડલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.